નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર અત્યારના જાણીએ તો આવનારી 48 કલાકને લઈ ગુજરાતવાસીઓ થઈ જજો તૈયાર, કારણ કે રાજ્યના અત્યારે કેટલાય ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો શરૂ થઈ ચૂક્યો છે ધોધમાર વરસાદ. એટલું જ નહીં, છેલ્લી 24 કલાકની અંદર મિત્રો આગાહી અનુસાર રાજ્યના અમુક વિસ્તારોમાંથી તો રીતસરનું આભ ફાટ્યું, નદીઓમાં ઘોડાપૂર. તો સાબરકાંઠા, બનાસકાંઠાના દાંતાથી ઈડર લાગુના વડાલી, ખેડબ્રહ્માના પંથકોની અંદર તો બારે મેઘ ખાંગા થયા હોય તેમ ખાબક્યો છે અતિ ભારે વરસાદ. આજના વિડીયોને ખાસ દોસ્તો અંત સુધી જોવાનું રાખજો. અમે આ વિડીયોના અંતમાં તમને જળ બંબાકારના દ્રશ્યો બતાવીશું, જેની અંદર બનાસકાંઠાના દાંતા લાગુના નીચાણવાળા વિસ્તારોની અંદર તો ઘરમાં પાણી ઘૂસી ગયા, લોકોને જોવા મળી રહી છે હાલાકી. તો બીજી તરફ સાબરકાંઠાની તમામ નદીઓમાં અત્યારે આવી રહ્યા છે ઘોડાપૂર. એટલું જ નહીં, ભાવનગરના ભાલ પંથકની સ્થિતિ હજુ પણ સુધરી નથી. અમે તમને અવકાશી દ્રશ્યથી બતાવીશું. ભાલ પંથકમાં અત્યારે જોવા મળી રહ્યું છે જળમગ્ન મકાનો પાણીમાં ઘૂસી ગયા છે. તો બીજી તરફ રાજ્યની અંદર હજુ પણ આવનારી કલાકોને લઈ, જેમાં તમે જોઈ શકો છો હવે સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળી રહી છે વરસાદની ગતિવિધિ. આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોમાં વરસાદની આગાહી છે તો ખાસ અત્યારની લેટેસ્ટ હવામાન વિભાગની આગાહી, મોટો બદલાવ થઈ ચૂક્યો છે અને 3 કલાકનું જાણીશું રેનફોલ ફોરકાસ્ટ. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને મિત્રો આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને છેલ્લી 24 કલાકના વરસાદી આંકડાઓ અંગે માહિતી જણાવીએ તો મિત્રો રાજ્યના ઉત્તર ગુજરાતના પંથકોની અંદર મેઘ તાંડવ થયું. બનાસકાંઠાના દાંતા લાગુના વિસ્તારોમાં 5થી 6 ઇંચ સુધી તો દાંતા લાગુના 10 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવ્યા. સાબરકાંઠાની અંદર બારેય મેઘ ખાંગા, ખેડ બ્રહ્માની અંદર મિત્રો 10 ઇંચ સુધીનો વરસાદ તો વડાલી લાગુના પંથકોની અંદર 12.5 ઇંચ સુધીનો ખાબક્યો છે અત્યંત ભારે વરસાદ. ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોથી અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. વહેલી સવારથી સૌરાષ્ટ્રના પણ કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ આજે જોવા મળ્યો, જેમાં જામનગરના આજુબાજુના પંથકોથી રાજકોટ અને પોરબંદરના ભાગોમાં અત્યારે કડાકા અને ભડાકા સાથેનો જોવા મળી રહ્યો છે વરસાદ. કચ્છના પણ ઘણા ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે. સુરેન્દ્રનગરના રાણપુર, લીંબડી, ધંધુકા આજુબાજુના પંથકોથી લઈ બપોરના સમયગાળા દરમિયાન તો ભાવનગર, પાલીતાણા, સાવરકુંડલા, જેસરના ઘણા ભાગોમાં જોવા મળ્યો છે ધોધમાર વરસાદ. પોરબંદરના પણ ઘણા જ વિસ્તારો હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં આમ રાજ્યની અંદર મિત્રો સાર્વત્રિક વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યારે અત્યારે આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી અત્યારે હવે પછીની આવનારી 3 કલાકોની અંદર રાજ્યના કયા ભાગોમાં કેવું એલર્ટ વરસાદને લઈ આપવામાં આવ્યું તે જોઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આવનારી 3 કલાકોના આગાહીના નકશામાં તમે જોઈ શકો છો. તો જેની અંદર મિત્રો ગુજરાત રાજ્યની અંદર હવે પછી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ વરસાદની સંભાવનાઓ રહેશે. રાજ્યના 5 જિલ્લાઓની અંદર અત્યારે આવનારી કલાકો માટે હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપેલું છે. જેમાં જોઈ શકો સાબરકાંઠાના પંથકો હોય, મહીસાગર, અરવલ્લી, આ સાથે દાહોદ, એ પંથકોની અંદર મિત્રો રેડ એલર્ટ આપવામાં આવેલ છે. તો આ સાથે જ મિત્રો અન્ય જામનગર લાગુના વિસ્તારો હોય, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર ભારે વરસાદને લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ કચ્છના પણ ઘણા ભાગોની અંદર અત્યારે વરસાદની ગતિવિધિમાં શરૂઆત થઈ ચૂકી છે. કચ્છ, બનાસકાંઠા સાથે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગરથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ અને મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, બરોડા, સાથે જ ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ લાગુના પંથકોની અંદર અતિ ભારે વરસાદનું હવામાન વિભાગ તરફથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. જોકે દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ શકો છો આજે આવનારી કલાકોમાં જેમાં રાત્રિ સુધીની અંદર રાજ્યના લગભગ તમામ ભાગોની અંદર સાર્વત્રિક સારો એવો વરસાદ મોટા ભાગના વિસ્તારોમાં પડે તે પ્રમાણેની અત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે. 23 જૂન, 24 જૂન અને 25 જૂનની આગાહીના નકશાઓમાં પણ તમે જોઈ શકો, જેમાં હજુ આવતીકાલે પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદની મેઘમહેર શરૂ રહે તો 24 તારીખ, 25 તારીખ, 26 તારીખથી લઈ અને 27મી જૂન સુધી ગુજરાત હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. જેમાં ઉત્તર, મધ્ય, દક્ષિણી ગુજરાતથી સૌરાષ્ટ્ર, કચ્છના તમામ ભાગોની અંદર આ વરસાદની ગતિવિધિ વધતા ઓછા પ્રમાણે શરૂ રહેશે. તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ તમે ભારતના તમામ રાજ્યનો આગાહીનો મેપ અત્યારનો લેટેસ્ટ જોઈ શકો છો, જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર ભારતીય હવામાન વિભાગે આજે અતિ ભારે વરસાદનું સમગ્ર ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. સૌરાષ્ટ્રની અંદર ભારે પવન ફૂંકાવાની સંભાવના છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પંથકોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ અને તમે 23 જૂનનો પણ મેપ જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રમાં ભારે પવન સાથે અને અન્ય વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે.
અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે ખાસ જાણી લઈએ તો અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ અને જેમાં આજે રાત્રિ સુધીની અંદર 23-24 તારીખની આગાહી ઉપર નજર કરીએ તો જોઈ શકો છો રાજ્યની અંદર મિત્રો આવનારી કલાકો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો માટે બની શકે છે અતિ ભારે. જામનગર, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોની અંદર અત્યંત ભારે વરસાદનું અત્યારે જોવા મળી રહ્યું છે એલર્ટ અને દ્વારકા, પોરબંદરના ભાગોમાં પણ વરસાદની સારી એવી ગતિવિધિ જોવા મળી શકે છે. કચ્છના ઘણા વિસ્તારોમાં આજે સારો એવો વાવણી લાયક વરસાદ પડી શકે. માંડવી, ભુજ, મુન્દ્રા લાગુના વિસ્તારોથી નિરોણાથી ઉત્તરીય કચ્છના ખાવડા આજુબાજુના પંથકોમાં પણ આજે સારા એવા હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેશે. જોકે અત્યારથી જ આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ ચૂકી છે અને જેમ જેમ મિત્રો મોડી સાંજથી રાત્રિનો સમયગાળો આવશે તેમાં પંથકોમાં વધુ વરસાદની તીવ્રતા વધી શકે છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો આ સિસ્ટમના વાદળોના વહન ઉપર એકવાર અમે તમને નજર કરાવીએ તો જોઈ શકો આ વાદળાઓ પૂર્વની દિશા તરફથી પશ્ચિમની દિશા તરફ આગળ વધી રહ્યા છે ને જેમાં સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાંથી આવનારી કલાકોમાંથી આવી શકે છે ભારે તો અતિ ભારે વરસાદ. વધુમાં જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના દરિયાના જેમાં ભરૂચ, આ સાથે જ મિત્રો વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, અમદાવાદ, ગાંધીનગરથી સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગરથી લઈ અને મિત્રો ઉત્તરી ગુજરાતના મહેસાણા, પાટણના પંથકોની અંદર ખાબકી શકે છે ભારે વરસાદ. રાજ્યની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ આવનારી 3 કલાકો માટે પશ્ચિમી સૌરાષ્ટ્ર માટે ભારે બને, ત્યાર પછી વરસાદની ગતિવિધિ ફરી ઉત્તર ગુજરાત, દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતમાં તમે જોઈ શકો મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન ફરી ઉત્તરી ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના પંથકોમાં શરૂ થશે ફરી આજે પણ રાત્રે વરસાદ. સૌરાષ્ટ્રના દરિયાના પોરબંદર, જામનગર, ભાવનગરથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ સુરત, નવસારી, વલસાડના પંથકોમાં હળવો મધ્યમ સતત વરસાદ ધીમી ધારે જોવા મળી શકે. આમ રાજ્યની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ સમગ્ર ગુજરાતમાં છૂટી છવાઈ રહે, જેમાં અમુક પંથકોમાંથી 7થી 8 ઇંચ સુધીના વરસાદો પણ સામે આવી શકે છે. આ સાથે જ મિત્રો તમે આગળના દિવસોની આગાહી ઉપર પણ નજર કરો તો 23, 24 અને 25 તારીખે પણ રાજ્યના જોઈ શકો છો સમગ્ર દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વ અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો 24 તારીખે પણ રાજ્યની અંદર વરસાદ જોવા મળશે, પરંતુ આવનારી 48 કલાક રાજ્ય માટે વરસાદને લઈ ભારે બનશે. તો આગળના દિવસોના અનુમાનમાં પણ જોઈ શકો 25 તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરની અંદર નવી એક વરસાદી સિસ્ટમ આકાર પામશે અને જેને જોતા એના આનુષંગિક મોટા ટ્રફની રચના થશે. મધ્ય ભારતથી ગુજરાત સુધીના ભાગોમાં મિત્રો 25થી લઈને 30 તારીખની વચ્ચે ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવશે.
રાજ્યની અંદર સતત જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયા સુધી મિત્રો વરસાદની ગતિવિધિ જોવા મળશે, જેમાં 25-26 તારીખે જોઈ શકો ગુજરાતના કેટલાક ભાગોમાં ફરી જળ બંબાકાર કરે તેવો અત્યંત ભારે વરસાદ પડશે. અને હવે પછી અંતે મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે રાજ્યની અંદર સૂર્યનો મિત્રો આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે અને આ નક્ષત્રની અંદર જેમાં 22-23 તારીખે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની સંભાવના, જેમાં ભારેથી અતિ ભારે વરસાદ 3 દિવસ સુધી જોવા મળી શકે. 30 જૂન સુધીની અંદર રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ જોવા મળી જશે. તો વધુમાં તેમણે આગાહી આપતા જણાવ્યું દોસ્તો કે જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન એમણે વ્યક્ત કર્યું છે. વધુમાં પરેશ ગોસ્વામીની પણ અત્યારની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો પરેશ ગોસ્વામીએ પણ રાજ્યની અંદર વરસાદની સ્થિતિની અંદર વધારો આગામી દિવસોમાં થાય તે પ્રમાણેની આગાહી તેમણે કરી છે. જેમાં 25 તારીખ સુધી રાજ્યના દક્ષિણી ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને સૌરાષ્ટ્રના પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના છૂટાછવાયા ભાગોની અંદર હળવો મધ્યમ તો કચ્છના પણ ઘણા જ ભાગોની અંદર આજે તીવ્રતા સાથેના વરસાદની સંભાવના તેમના તરફથી કરવામાં આવી છે. તો આ રીતે મિત્રો આજે ગુજરાત રાજ્યની અંદર આવનારી 24 કલાકની અંદર તમે જોઈ શકો છો પશ્ચિમી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, કચ્છના દરિયાના ગાંધીધામ, માંડવી લાગુના વિસ્તારો, તો દક્ષિણી ગુજરાતના દરિયાના કાંઠાના ભરૂચથી વલસાડ સુધીના ભાગોમાં ભારે વરસાદ પડે. ભાવનગર, અમરેલી આ સાથે ગીર સોમનાથના છૂટાછવાયા ભાગોમાં હળવો મધ્યમ વરસાદ, તો ઉત્તર ગુજરાતના રાજસ્થાન, મધ્યપ્રદેશ લાગુના પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં હળવો મધ્યમ તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ આગામી કલાકોમાં નોંધાઈ શકે છે. અને હવે પછી દોસ્તો અમે તમને જળબંબાકારના જે દ્રશ્યો છે તે બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર પડેલા છેલ્લી 24 કલાકની અંદર ભારે વરસાદના કારણે બનાસકાંઠાના દાંતા લાગુના વિસ્તારોની અંદર મિત્રો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા. સાબરકાંઠાની અત્યારે મોટા ભાગની નદીઓની અંદર મિત્રો પાણી જોવા નદીઓના સ્તર વધ્યા છે. તો ભાવનગરની અંદર ભાલ પંથકમાં દોસ્તો જે 4 દિવસ પહેલાં વરસાદ પડ્યો હતો ને જેના કારણે જળબંબાકાર થયો, તો ભાલ પંથકની અંદર હજુ પણ પાણી ઓસર્યા નથી. અવકાશી દ્રશ્ય તમે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં પાણી પાણી પાણીમાં અત્યારે ઘરો આવી ચૂક્યા છે. અને મિત્રો આ કૃત્રિમ રીતે કહી શકાય કે માનવ સર્જિત પૂરની સ્થિતિ આ વિસ્તારોમાં ઊભી થઈ છે. પાળા બાંધેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે પાણી ઓસર્યા નથી ને અત્યારે જોઈ શકો ભાલ પંથકના ગામડાઓમાં પાણી જોવા મળી રહ્યા છે. જળ